વડોદરામાં બની ગોઝારી દુર્ઘટના. વડોદરાના હરણી લેક ઝોન ખાતેના તળાવમાં બોટે પલટી મારી, જેમાં 12 વિદ્યાર્થીઓ અને 2 શિક્ષકોના મૃત્યુ થયા હોવાની ખબરો સામે આવી રહી છે. ખાનગી સ્કૂલના વિદ્યાર્થીઓ બોટમાં હતા સવાર. વિદ્યાર્થીઓને લાઈફ જેકેટ પહેરાવ્યા વગર બોટમાં બેસાડ્યા હોવાની ચર્ચા ચાલી રહી છે. બોટમાં એક જ સ્કૂલના 20થી 25 બાળકો સવાર હોવાની વાત સામે આવી. ફાયર બ્રિગેડની ટીમ વિદ્યાર્થીઓની શોધખોળ હાથ ધરી રહી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.